કરજણ નગરપાલિકાની ચૂંટણી પહેલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૂર્વ કાઉન્સિલર અને ભાજપાના કાર્યકર્તાઓ ગોપાલ ઇટાલિયાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીમાં જોડાતા રાજકીય ક્ષેત્રે હડકંપ મચી જવા પામ્યો છે કરજણ નગરપાલિકાની ફેબ્રુઆરીના રોજ છે ત્યારે ફેબ્રુઆરીના રોજ યોજનાર કર્જન નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપમાં મોટું ભંગાર સર્જાયું છે જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ ન અપાતા કરજણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મીનાબા ચાવડા કેટલાક પૂર્વ કાઉન્સિલરો રાજ થઈને ગોપાલ ઇટાલિયા ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીમાં જોડાય છે જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનોનો પણ સમાવેશ થાય છે ત્યારે નગરપાલિકાની ચૂંટણી પહેલા જ ભાજપમાં મોટું ભંગાર સર્જાતા રાજકીય ક્ષેત્રે હડકમ મચી જવા પામ્યું છે રિપોર્ટર વિજય ઠાકોર કરજણ હું ગઈ ટર્મ માં ભાજપ માંથી ચૂંટાયેલી ને અમારી આખી બોડી એ બહુ જ કામ કર્યું અમારા ભાજપની બોડી બેસાડી અને અમે કામ કર્યું છતાં મારા કામની કદર નહીં થઈ અને અમને બધાને જ મને નહીં મારા માજી પ્રમુખ અમે બંને માજી પ્રમુખો કારોબારી ચેરમેન ટીપી ચેરમેન ન્યાય સમિતિ ના ચેરમેન પૂરી બોડીને ન્યાય નથી મળ્યો અને ટિકિટ નથી મળી એ માટે અમે આમ આદમીમાં જોડાઈએ છીએ અમારી જે વિકાસ કરવાની અમારી જે છે અમે આમ આ પાર્ટી અમને મજબૂત કરશે વિકાસ જે બાકીનો છે એ બધો અમે વિકાસ પૂરેપૂરી લગનથી કરીશું મને જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે કે હું આમ આદમીમાં જઈને પૂરેપૂરી રીતે જીતીશ અને મારા વોટર્સને વિશ્વાસ છે મારા વોટર્સ મને કહે છે કે બેન તમે અમે તમારી સાથે છે તમે કોઈ પણ પક્ષમાં હશો અમે તમારી સાથે રહીશું અને તમને બહુમતીથી જીતાડીશું ને તમે અમારા આગળના કામો કરશો તો હું એ પણ કામો પૂરા પૂરા કરીશ કરજણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થયેલી છે અને આ ચૂંટણીમાં આજે ખૂબ એક ઐતિહાસિક દિવસ છે

અને આ બધા આગેવાનો ભૂતકાળમાં ભાજપ સાથે જોડાય અને કરજણ નગરપાલિકાના લોકોની સેવા કરતા હતા ઘણા વર્ષોથી સેવા કરે છે જ્યારે જ્યારે જેવી જેવી જરૂર જનતાને પડી એવી સેવા માટે તત્પર રહેલા હતા એ કોરોનાનો સમય હોય કે વરસાદ આવે ત્યારે પાણી પૂરની સમસ્યા હોય કે જે કંઈ પણ પબ્લિકને નાની મોટી જરૂર પડે સેવાની ત્યારે હંમેશા જેવો સેવામાં સાથે ઉભા રહ્યા છે એ તમામ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને હવે પછી કરજન નગરપાલિકા અને કરજણ ના માધ્યમથી ગુજરાતના લોકોની સેવા કરવા આગળ વધી રહ્યા છે ત્યારે જોડાનાર તમામ આગેવાન શ્રીઓ નો હું આમ આદમી પાર્ટીમાં ખૂબ ખૂબ હૃદયના આવકાર આવકાર આપું છું સ્વાગત કરું છું આ સાથે પાર્ટીમાં જે જોડાઈ રહ્યા છે એવા માનનીય મીનાબેન ચાવડા કે જેઓ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યા છે હાલમાં માનનીય વનરાજ શ્રી રાવલજી સાહેબ છે કે જેઓ ક્ષત્રિય સમાજ કરજણ સિનોર ક્ષત્રિય સમાજના પ્રમુખ પણ છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે માનનીય ભરતસિંહ અટોદરિયા સાહેબ છે તેઓ અટાલિયા સાહેબ તેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે નગરપાલિકાના મોહમ્મદ સાંધી સાહેબ છે જેઓ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે ઘણી વખત અને હાલમાં ચાલુ પાર્ષદ છે ત્યાર પછી પ્રકાશભાઈ પરમાર છે તેઓ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે મનુભાઈ વસાવા છે તેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે આ સિવાય દિગ્વિજયસિંહ આટોદરિયા તેઓ વિરોધ પક્ષના નેતા તરીકે હાલમાં જવાબદારી સંભાળે છે કાઉન્સિલર છે આ સિવાય મોહમ્મદ સૈયદ કે જેઓ ભાજપમાંથી માઇનોરિટી મોરચાના અધ્યક્ષ છે આ સિવાય અન્ય કાઉન્સિલર પાર્ષદો નગરપાલિકામાં ચૂંટાયેલા સૌ કે જેઓ રોહિત રોહિત સરોજબેન છે જંબુનિશા સૈયદ છે ભરવાડ દિવલબેન છે ચૌહાણ અલ્પાબેન છે ઠાકોર તૃપ્તીબેન છે દીપમાલા કુમારી રણા છે યુવરાજસિંહ રાહુલજી છે મોનાલીસાબેન રાઠોડ છે ભૂપેન્દ્રભાઈ પરમાર છે નીતાબેન પ્રાકડા છે સુમિત્રાબેન સોલંકી દુર્દાબેન હોઈ સુનીલભાઈ વસાવા અને ધર્મિષ્ઠાબેન શર્મા સહિત ભાજપ સાથે સંકળાયેલા અનેક પદાધિકારીઓ હોદ્દેદારો ચૂંટાયેલા સભ્યો અને કરજન નગરપાલિકાનું સારું ઈચ્છતા સૌ લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે પરિવારનું એમનું સ્વાગત કરું છું મૂળ વિષય એવો છે આખી ઘટનાનો કે જે લોકો સમાજ રાજકારણ છે સમાજની સેવા કરવાનું પ્લેટફોર્મ છે લોકોને મદદ કરવાનું પ્લેટફોર્મ છે લોકોને ઉપયોગી બનવાનું પ્લેટફોર્મ એટલે રાજકારણ કોઈ માણસ પાર્ટીમાં જોડાતો હોય

એમની સાથે અન્યાય થાય એમની સાથે અહંકાર કરવામાં આવે તાનાશાહી કરવામાં આવે તો સ્વાભાવિક છે કે કરજણની જનતા એની નોંધ લે આજે ભાજપના અહંકારની સામે આ સાથીઓ લડવા નીકળ્યા છે એને હું શુભેચ્છાઓ પાઠવું છું આપણે અમરેલીની ઘટનામાં જોયું કે નિર્દોષ દીકરી સાથે અત્યાચાર થયો પણ એને ન્યાય આપવામાં ન આવ્યો ભાજપે અહંકાર કર્યો વડોદરાની અંદર બોટ દુર્ઘટના બની નિર્દોષ બાળકો મરી ગયા ભાજપમાંથી ન્યાય ન મળવા દીધો કેમ કે સત્તા નો અહંકાર મોરબીમાં દુર્ઘટના બની ન્યાય ના મળ્યો સત્તા નો અહંકાર તો સત્તા નો અહંકાર એટલો બધો માથે ચડી બેસે એટલું બધું અભિમાન આવી જાય તો અભિમાન ઉતારવા માટે પણ કોઈ આગળ આવવું પડે એમ આજે જે આ ક્રાંતિકારી યોદ્ધાઓ આગળ આવ્યા છે એમને હું શુભેચ્છા પાઠવું છું અને મને વિશ્વાસ છે કે ગુજરાતમાં ભાજપનો અહંકાર નાથ નાથ એને અહંકાર રોકવા માટે

નેતા જનતા બનાવે છે જનતા આ લોકો સાથે છે તો આપણે કોઈનાથી નારાજ થવાની જરૂર નથી ભાજપ અહંકાર એટલો કરે છે કે આ લોકોથી નારાજ થઈ ગયા ભાઈ ભત્રીજા વાત સગાવાલા વાત છે સત્તાનો નશો ચડી ગયો ભાજપ એ એમને અડધું કર્યા છે તો શું કરવાનું લોકો એમ ઈચ્છે છે કે આ આગેવાનો કરજણને જોઈએ છે એટલે આવા સારા આગેવાનોને અડધું કરીને અપમાનિત કરીને તાનાશાહી કરીને એમની ઉપર અહંકાર જ્યારે કરવામાં આવ્યો હોય ત્યારે સ્વાભાવિક છે કે એ લોકો પણ એક નવી દિશામાં આગળ વધે હું એવું બિલકુલ નહીં કહું કે જેકપોટ મળી ગયો હું એવું કહીશ કે અમને એમનો ને એમને અમારો ખબો મળ્યો છે એકાબીજાનો સાથ મળ્યો આ કોઈ જેકપોટ જેકપોટ નથી એકાબીજાને ટેકો મળ્યો છે ને એકાબીજાના ટેકાથી કરજણનું આ વડોદરા પંથકનું સારું કામ કરીશું એવી આશા છે કયા કયા ઉમેદવારો નીડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએન ન્યૂઝ ગુજરાતી બીએન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો